તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. જીપીએસસી દ્વારા વર્ષ બે હજાર છવ્વીસમાં યોજાનારી વિવિધ અઢાર સંવર્ગની ક્લાસ વન અને ક્લાસ ટુની પ્રાથમિક પરીક્ષાઓનું ટાઈમટેબલ જાહેર કરવામાં આવ્યું. આ પરીક્ષાઓ ફેબ્રુઆરીથી એપ્રિલ બે હજાર છવ્વીસ દરમિયાન તબક્કાવાર લેવાશે, જેમાં વહીવટી, ટેકનિકલ અને શિક્ષણ સેવાના મહત્વના પદોનો સમાવેશ થાય છે. સોમનાથમાં દસ જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાનારી શૌર્ય યાત્રા માટે એકસો આઠ તાલીમબદ્ધ અશ્વો સાથે ગુજરાત પોલીસ દ્વારા ભવ્ય રિહર્સલ કરવામાં આવી. સ્વાભિમાન પર્વ નિમિત્તે આજથી બોતેર કલાકના અખંડ ઓમકાર જાપનો પ્રારંભ થયો છે, જ્યારે સમગ્ર સોમનાથ ધામને દિવ્ય રોશની અને શણગારથી સજ્જ કરવામાં આવ્યું છે. ગૃહ મંત્રાલયે કોલ ફોરવર્ડિંગ સ્કેમ અંગે એલર્ટ જાહેર કર્યું છે, જેમાં ઠગ રજિસ્ટ્રેશન કે કુરિયરના બહાને યુએસએસડી કોડ ડાયલ કરાવી યુઝર્સના ઓટીપી અને બેન્કિંગ કોલ્સ મેળવી લે છે. અમેરિકાના મિનેસોટામાં આઈસીઈ અધિકારી દ્વારા એક મહિલાની ગોળી મારીને હત્યા કરાતા દેશભરમાં ટ્રમ્પ સરકાર વિરુદ્ધ ઉગ્ર આંદોલન અને રાજીનામાની માંગ તેજ બની. ટ્રમ્પ અને હોમલેન્ડ સિક્યુરિટીએ આ ઘટનાને આત્મરક્ષા ગણાવી છે, જ્યારે વિરોધ પક્ષોએ તેને કડક ઇમિગ્રેશન નીતિ અને વ્હાઇટ હાઉસની બેદરકારીનું પરિણામ ગણાવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રોપર્ટી ટેક્સ ન ભરનારા મિલકત ધારકો સામે કડક કાર્યવાહી કરી ઉત્તર અને મધ્ય ઝોનની સોળ મિલકતોની હરાજી હાથ ધરવામાં આવી હતી. હરાજીમાં કોઈ ખરીદનાર ન મળતા એએમસીએ રૂપિયા પાંચ પોઈન્ટ સત્તાણું કરોડની કિંમતની આ મિલકતોનો માત્ર રૂપિયા એકના ટોકન ભાવે કબજો મેળવી પોતાના નામે કરી લીધી. વેદાંતા ગ્રુપના ચેરમેન અનિલ અગ્રવાલે પુત્ર અગ્નિવેશના અકાળ નિધન બાદ પોતાની પંચોતેર ટકા સંપત્તિ, આશરે રૂપિયા છવ્વીસ હજાર કરોડ, સમાજ સેવા માટે દાન કરવાની જાહેરાત કરી. પુત્રને આપેલું વચન પાળવા અને તેને શ્રદ્ધાંજલિ આપવા માટે અગ્રવાલે ભારતને આત્મનિર્ભર બનાવવા અને ગરીબ બાળકોના શિક્ષણ માટે બાકીનું જીવન સમર્પિત કરવાનો નિર્ધાર કર્યો. યમનમાં સાઉદી અરેબિયા અને યુએઈ સમર્થિત જૂથો વચ્ચે ફાટી નીકળેલા ગૃહયુદ્ધમાં ચારસો પ્રવાસીઓ ફસાયા છે, જેમાંથી ભારતીય મહિલા રાખી કિશન ગોપાલને ભારત સરકારે સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી વતન પરત લાવી છે. સોકોત્રા ટાપુ પર હજુ પણ અનેક વિદેશી પર્યટકો ફસાયેલા છે, જ્યારે યમનના વિવિધ પ્રાંતોમાં સત્તા માટે ચાલી રહેલા ભીષણ લશ્કરી સંઘર્ષને કારણે હવાઈ સેવાઓ ખોરવાઈ ગઈ છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતની આગેવાની હેઠળના આંતરરાષ્ટ્રીય સૌર જોડાણ આઈએસએ સહિત કુલ છાસઠ વૈશ્વિક સંગઠનોમાંથી બહાર નીકળવાનો આશ્ચર્યજનક નિર્ણય લીધો છે. અમેરિકાની ગેરહાજરી છતાં ભારત અને ફ્રાન્સના નેતૃત્વમાં એકસો છ સભ્યો ધરાવતું આ સંગઠન એક સૂર્ય, એક વિશ્વ, એક ગ્રીડના લક્ષ્ય સાથે સૌર ઉર્જા ક્રાંતિને આગળ ધપાવશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી ગુજરાત પ્રવાસને ધ્યાને રાખી સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે રાજ્યના તમામ પોલીસ કર્મીઓની બાર જાન્યુઆરી સુધીની રજાઓ રદ કરવામાં આવી. ડીજીપીના આદેશ મુજબ રજા પર ગયેલા અધિકારીઓને પણ તાત્કાલિક ફરજ પર હાજર થવા સૂચના અપાઈ છે, જેથી સોમનાથ, રાજકોટ અને અમદાવાદના કાર્યક્રમોમાં ચુસ્ત બંદોબસ્ત જાળવી શકાય. ગુજરાત પોલીસના વાયરલેસ અને મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાં વર્ગ ત્રણની નવસો પચાસ ટેકનિકલ જગ્યાઓ માટે આગામી નવથી ઓગણત્રીસ જાન્યુઆરી સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. બીજી તરફ પીએસઆઈ અને એલઆરડીની તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટેની શારીરિક કસોટી પણ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. બનાસકાંઠાના સુઈગામમાં ભારત પાક બોર્ડર નજીક આઠસો એકરમાં ભવ્ય ગૌ અભયારણ્યને આકાર લઈ રહ્યું છે, જ્યાં પચાસ હજારથી વધુ નંદી અને ગૌવંશને આધુનિક હોસ્પિટલ તથા ગૌછત્ર જેવી સુવિધાઓ સાથે આશ્રય મળશે. આશરે વીસ કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલા આ પ્રોજેક્ટમાં નેપિયર ઘાસની ખેતી અને સરોવર દ્વારા કુદરતી વાતાવરણ ઊભું કરાશે, જે ભવિષ્યમાં જીપ સફારી સાથેના મોટા ટુરિઝમ સેન્ટર તરીકે પણ વિકસશે. ઝારખંડના પશ્ચિમ સિંઘભૂમમાં જંગલી હાથીએ એક જ રાતમાં સાત લોકોને કચડી નાખ્યા છે, જેમાં બાબરિયા ગામમાં એક જ પરિવારના ચાર સભ્યોના કરુણ મોત નીપજ્યા. જાન્યુઆરીના પ્રથમ છ દિવસમાં જ હાથીના હુમલામાં કુલ સત્તર લોકોના મોત થતાં વન વિભાગે હાઈ એલર્ટ જાહેર કર્યું છે અને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદની અઢારસો શાળાઓના પાંચ લાખ વિદ્યાર્થીઓએ ઉત્તરાયણ પૂર્વે ચાઇનીઝ દોરીનો ત્યાગ કરવા અને પક્ષીઓના રક્ષણ માટે સવારે નવ પહેલા તથા સાંજે પાંચ પછી પતંગ ન ચગાવવાની પ્રતિજ્ઞા લીધી છે. શિક્ષણ અને વન વિભાગના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ઇજાગ્રસ્ત પક્ષીઓને બચાવવા કરુણા અભિયાનમાં જોડાવા અને સલામત રીતે તહેવાર ઉજવવાનો સંકલ્પ કર્યો. ઇન્દોરના ભાગીરથપુરામાં દૂષિત પાણી પીવાથી મૃત્યુઆંક વધીને વીસ થયો, જ્યારે હજુ પણ સોળ દર્દીઓ આઈસીયુમાં સારવાર હેઠળ. તંત્રે અઢાર મૃતકોના પરિવારોને બે બે લાખની સહાય ચૂકવી છે અને વિસ્તારમાં નર્મદાની પાઇપલાઇનમાં લીકેજ સુધારવા તેમજ પાણીના શુદ્ધિકરણ માટેની સઘન કામગીરી હાથ ધરી. વડોદરામાં ધોરણ બાર સાયન્સની વિદ્યાર્થીનીના ઓપરેશન દરમિયાન પેટમાં કોટન પાટો રહી જતા ઇન્ફેક્શન ફેલાવાને કારણે તેનું કરુણ મોત નીપજ્યું. તબીબની ગંભીર બેદરકારી સામે આવતા પરિવારે કડક કાર્યવાહીની માંગ કરી છે, જ્યારે મકરપુરા પોલીસે આ હૃદયદ્રાવક ઘટના અંગે તપાસ શરૂ કરી. અમેરિકી નેવીએ એટલાન્ટિક મહાસાગરમાં વેનેઝુએલાથી આવી રહેલા રશિયન ધ્વજવાળા ઓઇલ ટેન્કર બેલા એકને પ્રતિબંધોના ઉલ્લંઘન બદલ મધદરિયે કબજે કર્યું. રશિયાએ આ કાર્યવાહીને દરિયામાં ખુલ્લી લૂંટ ગણાવી સંયુક્ત રાષ્ટ્રના કાયદાનું ઉલ્લંઘન હોવાનો આક્ષેપ કર્યો, જેનાથી બે મહાસત્તાઓ વચ્ચે યુદ્ધ જેવો તણાવ વધ્યો છે.
તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.